Ahmedabad પોલીસે ગુનાખોરી જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિ પર રોક લગાવવા માટે સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પ દ્વારા બાળકો મોબાઈલના વ્યસનથી દૂર રહી માટી સાથે જોડાયેલી રમતો અને અન્ય સર્જનાત્મક પ્રવૃત્તિમાં જોડાઈ રહ્યા છે. તેમના શારીરિક અને માનસિક વિકાસ માટે લાભદાયી આ પ્રકારની પહેલથી બાળકોમાં સામાજિક મૂલ્યો, ટીમવર્ક અને પર્યાવરણ પ્રત્યેની જાગૃતિ વધે છે.
થોડાક વાઈડ આવી જાઓ.
અમદાવાદ પોલીસની આ કામગીરી ન માત્ર સમાજમાં સકારાત્મક ફેરફાર લાવી રહી છે, પરંતુ યુવા પેઢીને સાચી દિશા આપવામાં મદદરૂપ થઈ રહી છે.
કહેજો ને મારા ભાઈ.
આવી પહેલને બિરદાવવી જોઈએ અને અન્ય શહેરોમાં પણ આવા પ્રયાસને પ્રોત્સાહન મળવું જોઈએ.
ભાઈ, નીચે રાખો કેમેરા.
Ahmedabad પોલીસ દ્વારા એક અદ્ભુત પ્રયાસ કરાયો છે અને આ પ્રયાસ થકી અમદાવાદ શહેરના 14 પોલીસ સ્ટેશનમાં 500થી વધારે બાળકોને ઉનાળાના આ રજા દરમિયાન બાળકો ઘરમાં મોબાઈલ જોડે જોડાયેલી રમતો, સોશિયલ મીડિયામાં વ્યસ્ત ના રહે અને આપણી પ્રાચીન માટી પર રમાતી રમતોમાં જોડાય.